હેલો ફ્રેન્ડ, કુકિંગ રેસીપીમાં તમારું બધાનું સ્વાગત છે. આજે એકદમ ટેસ્ટી એવી આપણે વેજીટેબલ બિરયાની બનાવીશું. તો મેં અહીંયા એક કપ જેટલા મેં ભાત લીધા છે, મોટો કપ છે એ એક વાટકો ભરીને એ પલાળી દીધા છે. પણ દસથી પંદર મિનિટ સુધી પલાળવાના છે. એક સાઈડ મૂકી દઈશું આપણે. આ બે કાંદા લીધા છે મોટા, એક બટાકું મોટું લીધું છે. બટાકાને આ રીતે તમે આ રીતે તળવા ટાણે આ રીતે કાણા પાડીને કરશો તો મસાલો બધો એમાં ચડી જાય છે આ રીતે, અને એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. અને ટમેટાં બે મોટા લીધા છે, લીમડીના પત્તા, એક તીખું મરચું, તમે તીખાશ તમારા સ્વાદ પ્રમાણે તમે કરી શકો છો. અને ધાણા લીધા છે અને ગરમ મસાલો છે, એમાં પાંચ બાદિયા છે, એક બાદિયાનું ફૂલ છે, લવિંગ છે, તજ છે. અને આમાં લીધું છે આદુ લસણ અને આદુના બે ટુકડા લીધા છે આપણે, તમે જોઈ શકો છો. આમાં આદુ અને લસણ નાખવાથી બિરયાનીમાં બહુ ટેસ્ટ આવે છે. લસણ વધારે નાખો. વાટી લેશું ખાંડણીમાં, આદુ લસણની પેસ્ટ બનાવી લેશું. બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કર્યું છે આમાં કુકરમાં, તો તેલ થઈ ગયું છે. એટલે આપણે ડુંગળી છે એ સાતળી લેશું. આ રીતે સતળાઈ જાય, થોડીક વાર બદામી રંગની થાય ત્યાં સુધી થવા દેશું. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. અને આવી રીતે તમે બિરયાની બનાવશો વેજીટેબલ તો જરૂરથી સારી બનશે. તો આ રીતે આપણે કાંદા છે એ થોડાક સાતળી લેવાના છે. મીડ ગેસની ફ્લેમ છે એ બહુ હાઈ નથી રાખવાની, કાંદા બળી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે.
વાંદા.
તે આપણે ડુંગળી છે એકદમ છૂટી છૂટી હોવી જોઈએ બિરયાનીમાં, અને આમ ભેગી નહીં રાખવાની, સ્લાઇડ બધી નોખી કરી નાખવાની છે એક એક કરીને. આ રીતે જો તમે જોઈ શકો છો. હવે આપણી ડુંગળી થવા આવી છે. બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને સાતળવા દેવાની છે. એ સતળાઈ ગઈ છે. હવે આ રીતે આપણે એક બાઉલમાં કાઢી લેશું. ડુંગળી એકદમ ક્રિસ્પી જેવી થઈ ગઈ છે. હવે અમે બટેકા એડ કરીશું, એને થોડી વાર સાતળી લેશું. બટેકાને જે થોડીક વાર ત્રણથી ચાર મિનિટ સુધી થવા દેવાના છે. એ પણ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એમના હલાવતા રહેવાનું છે. થોડી વાર આ રીતે કરશો તો તમારા બટેકા પણ શેકાઈ જશે. તો આપણે બટેકાનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે બટેકા કાઢી લઈશું એક બાઉલમાં.
પછી એ તેલમાં આપણે નાખીશું થોડુંક જીરું એડ કરીશું વઘાર માટે. આ રીતે થોડો ગરમ મસાલો આખો નાખીશું. વઘાર થઈ ગયો છે. હવે લીમડીના પત્તા થોડાક એડ કરીશું. લસણ આદુની પેસ્ટ, લસણની પેસ્ટ થોડીક થોડીક હલકી એવી થાય ત્યાં સુધી આપણે આ રીતે ફ્રાય કરવાની છે. હા, આ રીતે બદામી રંગની થાય ત્યાં સુધી આપણે આદુ પેસ્ટ લસણની થવા દેવાની છે. થોડીક વાર સુધી સતરાય ત્યાં સુધી. એમાં ટમેટા એડ કરી દીધા છે. ટમેટા થઈ જાય ગ્રેવી જેવા ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. ટમેટાને થોડીક વાર બે મિનિટ સુધી થવા દેશું આ. અને ગેસની ફ્લેમ છે એ સ્લો રાખવાની છે. હવે આપ કરીશું મરચાં. મરચાં પણ સતળાઈ જાય, એકદમ ગ્રેવી જેવું થાય ત્યાં સુધી થવા દેશું. આપણે તાપ ધીમો રાખવાનો છે. હવે આ રીતે થઈ ગયો છે. આપણા ટમેટા છે એકદમ ગ્રેવી જેવા થઈ ગયા છે. હવે આપણે એમાં ડુંગળી એડ કરીશું સતળાઈ ગયેલી. ટમેટા, હા ટમેટા અને બટેટા. આપણે એક ચમચી જેટલું જીરું પાવડર એડ કરીશું, એક નહીં બે ચમચી જેટલું, એટલે આપણો ટેસ્ટ બિરયાનીનો ટેસ્ટ સારો આવે. અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર અને એક ચમચી જેટલું આપણે તીખું પાવડર. તમે બનાવશો વેજીટેબલ બિરયાની તો જરૂરથી તમારી બિરયાની એકદમ સારી અને ટેસ્ટી બનશે. હવે આમાં થોડુંક આપણે પાણી એડ કરીશું. થોડીક વાર સુધી આ તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે બિરયાનીને થોડીક આ રીતે મસાલો છે એકદમ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને બે મિનિટ સુધી થવા દેશું. ઉપર આવે ત્યાં સુધી થવા દેવાનું છે. હવે તેલ આપણું ઉપર આવી ગયું છે. થોડીક ધાણા એડ કરીશું અને હવે આપણા મસૂર અડધી કલાક પહેલાં મેં પલાળ્યા છે એ એડ કરી દઈશું અને થોડીક વાર સુધી આ રીતે થવા દેશું. બે મિનિટ સુધી આ રીતે થોડુંક પાણી નાખી એક અડધો કપ જેટલું અને થોડીક વાર ચડવા દેશું એટલે મસૂર છે એ થોડાક સડી જાય ત્યાં સુધી આપણે ભાત ધોઈ લેશું. બેથી ત્રણ મિનિટ સુધી આપણે એ મસૂરને થોડાક સડવા દીધા છે. તો હવે આપણા મસૂર થોડાક ચડી ગયા છે એટલે એમાં ભાત એડ કરીશું. એક વાટકો જેટલા મેં ભાત લીધા છે.
એને આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે તમારે. અને તમે બાસમતી ભાત લઈ શકો છો અને બીજા પણ કોઈ પણ વેરાયટીના તમે લઈ શકો છો. મેં અહીંયા બાસમતી ભાત લીધા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ઉપરથી ગરમ મસાલો એડ કરીશું. તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો, પણ બિરયાની મસાલો લેવાનો છે આપણે. મેં અહીંયા સુહાનાનો લીધો છે. આ રીતે બે મિનિટ સુધી આમ નામ ભાતને થોડાક ચડવા દેવાના છે. પછી આપણે જે વાટકાથી આપણે ભાત લીધા હતા એ વાટકા આપણે એ વાટકાથી જ આપણે પાણી એડ કરીશું. એક વાટકો મેં ભાત લીધા છે, તો તમે ત્રણ વાટકા પાણી એડ કરી શકો છો. આ પરફેક્ટ માપ છે બિરયાનીનું, એક બિરયાનીનું. ઉપરથી ધાણા એડ કરીશું અને આ રીતે ત્રણથી ચાર જેટલી વિસલ કરી શકો છો તમે કુકરમાં. મેં કુકરમાં લીધી, કુકરમાં સીટ વિસલ કરી લઈ, ત્રણથી ચાર વિસલ થઈ જાય. અને ગેસની ફ્લેમ છે એ સાવ મીડિયમ રાખવાની છે, નકર તમારા બિરયાની વેજ બિરયાની છે ચોટી ન જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મેં ગેસની ફ્લેમ આ હાવ ધીમી રાખી છે. વેજીટેબલ બની ગઈ છે. ઉપરથી ધાણા એડ કરીશું આ રીતે. અને અમારી બિરયાની જો સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.